ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકામાં એક લાખથી વધુ શહેરીજનો ઉપર આરોગ્યનો ખતરો ઊભો થયો છે. તાલુકા શહેરની સૌથી મોટી ખારો નદીમાં ખુલ્લેઆમ હજારો લીટર ડ્રેનેજના દૂષિત પાણી ભળી રહ્યા છે, જેના કારણે આરોગ્ય ઉપર મોટો ખતરો ઊભો થયો છે. ખારો નદીમાંથી ખેડૂતોને સિંચાઈ માટે પાણી ઉપયોગ થતું હોય છે, પરંતુ દૂષિત પાણીના કારણે ખેતીને પણ મોટું નુકસાન પહોંચી રહ્યું છે. આસપાસના રહેણાંક તળાવમાં પણ દૂષિત પાણી ભળી ગયું હોવાથી આરોગ્ય જોખમાઈ રહ્યું છે. સિંચાઈ વિભાગનું કહેવું છે કે છેલ્લા બે વર્ષથી અમારા વિભાગ દ્વારા અનેકવાર લેખિત રજૂઆત નગરપાલિકાને કરાઈ છે, પરંતુ કોઈ પગલાં લેવામાં આવતા જ નથી. પાલીતાણાની સૌથી સ્વચ્છ ખારો નદી આજે દૂષિત પાણીના કારણે દુર્ગંધયુક્ત બની ગઈ છે. Vipul Baliyat, G A News, Palitana.
Omdevsinh Sarvaiya, પ્રમુખ, શહેર કોંગ્રેસ સમિતિ. ખારો નદી જે પાલીતાણાની મુખ્ય નદી છે, પાલીતાણાની વચ્ચોવચથી નીકળતી નદી છે. પાલીતાણાની વસ્તી ખારો નદીની બે બાજુ પથરાયેલી છે અને આ ખારો નદીમાં અત્યારે ડ્રેનેજનું પાણી જે ખુલ્લેઆમ, હકીકત સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન પ્રમાણે કોઈ દિવસ નદીમાં ડ્રેનેજનું પાણી નાખી શકાય નહીં, છતાં હાવ ખુલ્લેઆમ પાણી અત્યારે ડ્રેનેજનું એમાં નાખવામાં આવે છે. ખારો નદી આખી ભરાયેલી હોય, ઓટ મારી ગયેલી છે, જેથી હવે નવું ડ્રેનેજનું પાણી ખારો નદી સંગ્રહી નથી શકતી, એટલે ડ્રેનેજનું પાણી આખા શહેર વિસ્તારમાં પથરાયેલું છે, જેને લઈ અને ગટરો બધી ઉભરાય છે, બોરવેલમાં પણ ગંદુ પાણી આવે છે. પાલીતાણાની જનતાના આરોગ્યને બહુ મોટો ખતરો છે. આ બાબતમાં તંત્રને અમે ઇરિગેશનને પણ રજૂઆત કરી હતી કે માનનીય ધારાસભ્યને પણ રજૂઆત કરી હતી કે ખારો નદીના પાટિયા એકાદ ફૂટ માટે ખોલાવો, જેથી કરીને પાણી થોડુંક ઓછું થાય તો આ ગંદકી પાલીતાણામાંથી થોડીક ઓછી થાય.
અમિત અંતુભાઈ પ્રભતાણી, પાલીતાણા નગરપાલિકા ઉપપ્રમુખ. હાલ આપના માધ્યમથી મને જાણવા મળ્યું છે, અત્યાર સુધી કંઈ જાણવા મળ્યું નહોતું કે પાણી જે છે ડ્રેનેજનું પાણી પૂરમાં જે આપણી ખારો નદી છે એમાં પડ્યું, પણ યોગ્ય રીતે મેં તપાસ કરી અને ક્યાંથી ગટર ભળે છે એની પૂરેપૂરી તાકેદારી લઈ અને જોઈને જે કાંઈ પગલાં લેવાતા હશે એ પ્રકાર લઈ અને બને એટલા વહેલા પ્રયત્ન કરી અને જો કાંઈથી ગટરનું પાણી ક્યાંથી ભળ્યું છે પહેલાં તો એ તપાસ કરવી જરૂરી છે, બરાબર છે. બાકી હાલ સુધી અત્યાર સુધી અમારા પાસે વિષય આવ્યો નહોતો, પણ આપના માધ્યમથી જે વિષય આવ્યો છે એની ઉપર પૂરેપૂરી ગંભીરતા લઈ અને પાલીતાણા નગરપાલિકા એ કામ કરી રહી છે.